સમગ્ર દેશ આજે શિક્ષક દિન ઉજવી રહ્યો છે ત્યારે ગાંધીનગરમાં ભાવિ શિક્ષકોએ પોતાની માગણી સબબ સૂત્રોચ્ચાર અને હંગામો કરતા આખરે પોલીસે તમામ ભાવિ શિક્ષકોની અટકાયત કરી હતી. સચિવાલય સચિવાલયની બહાર બેનર સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા. હવે જોઈએ ગાંધીનગરથી મારા આમતક બ્યુરોના જનક પટેલનો એક વિસ્તૃત અહેવાલ. આજે સમગ્ર વિશ્વ સમગ્ર દેશમાં આ શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે ત્યારે ખાસ કરીને શિક્ષકો હેરાન પરેશાન છે. આવી પરિસ્થિતિમાં ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ ભરતી નોટિફિકેશન બહાર પાડવા અંગે આજે આંદોલન કર્યું હતું. સચિવાલય અને પથિક આશ્રમ પાસે ઉમેદવારોએ હંગામો કર્યો હતો. સરકાર પાસે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ કરી કાયમી ભરતીની માંગ. સચિવાલયના ગેટ એક પાસે કેટલાક આંદોલનકારીઓ સમૂહમાં અંદરમાં સચિવાલયમાં ઘૂસવાનો પ્રયત્ન કરતા હતા ત્યારે તાત્કાલિક અસરથી પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને પોલીસે કેટલાક ઉમેદવારોની અટકાયત કરવામાં આવી. જોકે અટકાયત વેળાએ ઉમેદવારો અને પોલીસ વચ્ચે ગરમાગરમી થઈ હતી. ખાસ કરીને ઉમેદવારોએ એવી માંગણી કરી હતી કે આજે શિક્ષણ દિવસ હોય અને અમે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે ત્યારે અમને ન્યાય મળવો ખૂબ જરૂરી છે અને પોલીસ આમાં હકારાત્મક વલણ દાખવીને સહયોગ આપે, પરંતુ પોલીસે પોતાની ફરજ બજાવી અને કાર્યકર્તાઓની ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. પોલીસે સૂત્રોચ્ચાર કરતા ઉમેદવારોની અટકાયત કરી હતી અને તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં ગાંધીનગરમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો ઉપસ્થિત હતા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા.
પ્રયાસ જે છે તે કરવામાં આવી રહ્યા છે. જબરદસ્તી ઉમેદવારોને જે છે તે અંદર બેસાડવામાં.
રજૂઆતમાં એવું છે, અઢાર જૂને જ્યારે આંદોલન કરવા, આંદોલન તો નહીં કહેવાય એને, પણ રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યારે જે થયું, સચિવાલયમાં અમે ગયા એમને રજૂઆત કરવા, ત્યારે અમને રજૂઆત નથી કરવા દીધી. અને પછી ઋષિકેશ પટેલે એવું કહ્યું કે ભાઈ, અમે નોટિફિકેશન જલ્દી બહાર પાડશું, ચોવીસ હજાર સાતસોની ભરતી કરશું, એ બધું એમણે કહ્યું, ભૂપેન્દ્ર પટેલે કહ્યું, તે બધું ક્યાં ગયું? એક સપ્ટેમ્બરની વાત હતી તો આજે પાંચ સપ્ટેમ્બર છે. ચાર તારીખ સુધી અમે રાહ જોઈ કે ચલો ભાઈ, ભરતીનું કંઈક નોટિફિકેશન આવશે તો આપણું સોલ્યુશન થઈ જશે, પણ એ વસ્તુ થયું નહીં. ત્યારે આજે અમે ફક્ત મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે તમે જ્યારે કીધું હતું તો તમારું પણ કોઈ કોણ માનતું નથી, કેમ કે રાજ્યમાં છે તો ભૂપેન્દ્ર પટેલની સરકાર અને એ કહે છે સંવેદનશીલ સરકાર, દાદાની સરકાર છે, તો ભાઈ દાદા આવા કેવા? જ્યારે ગુજરાતનો શિક્ષક રસ્તે ફરતો હોય, રખડતો હોય અને એ પોતાના ન્યાય માટે માંગણી કરે છે, બીજું શું છે? તો રજૂઆત કરવા નથી દેતા. હમણાં અમે રજૂઆત કરવા અહીંયા આવ્યા તો તે પહેલાં તો અહીંયા આવીને મૂકી દીધા છે. અમને એવું કીધું છે અત્યારે કે પાંચ જણને અમે લઈ જઈશું. હવે જોઈએ છે, તમે બધા અહીંયા સાક્ષીમાં છો કે અમને પાંચ જણ, હું છું, આ ચેતનભાઈ છે, આ સેજલબેન છે, અમને પાંચ જણને કીધું છે કે તમને પાંચ જણને અમે રજૂઆત કરવા લઈ જઈશું, તમે સાઈડમાં આવી જાઓ. હવે તમે અહીંયા બધા જોજો કે અમને પાંચને લઈ જાય છે કે પછી ક્યાં લઈ જાય છે. આ મેઇન ખાસ જોવાનું છે. એટલે પોલીસ ઉપર ભરોસો કરવો, ભૂપેન્દ્ર પટેલની સરકાર પર ભરોસો કરવો કે કોના પર કરવો? જ્યારે પરીક્ષા લીધી એમણે, ચૌદ દિવસમાં એ લોકોએ રિઝલ્ટ એક્ઝામ લઈ લીધી. અમને ટાઈમ નથી આપ્યો વાંચવાનો કે નહીં, અમારે એક્ઝામ શિક્ષકોની જરૂર છે. આજે એ શિક્ષક એક્ઝામ આપીને પાસ કરીને આજે એક એક વર્ષથી કહે છે કે અમારી ભરતી કરો, ભરતી કરો, તો ભરતી ક્યારે કરવાના છે?
નામ?
ચેતનભાઈ ધામેલિયા.
અ, શું માગણીઓ શું છે?
અમારી એક જ માંગણી છે કે આ અગાઉ શિક્ષણ મંત્રીશ્રીએ એવું કીધેલું પંદર જૂને કાયમી ભરતી આવશે. અમે વિશ્વાસ કર્યો, ન આવ્યો, અમે આંદોલન કર્યું. પછી એને અમારા આંદોલન પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ જાહેરાત કરી, દરેક મંત્રીઓએ ટ્વિટરના માધ્યમથી જાહેરાત કરી, પ્રેસ કોન્ફરન્સ ઋષિકેશભાઈએ કરી કે એક સપ્ટેમ્બરની આજુબાજુ ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની ભરતી પ્રક્રિયા શરૂ થઈ જશે. અને હજુ પણ ઇન્ટરવ્યૂમાં કુબેરભાઈ એવું કહે છે કે દિવાળી પહેલાં પ્રક્રિયા પૂરી કરશે. જો હજી નોટિફિકેશન નથી આવ્યું તો દિવાળી પહેલાં પ્રક્રિયા કઈ રીતે પૂરી કરશે? એટલે અમારી એક જ માંગ છે કે તમે એક સપ્ટેમ્બર આપો છો તો કાયમી શિક્ષકોની ભરતીનું નોટિફિકેશન તો બહાર પાડો એક સપ્ટેમ્બરના રોજ. આજે પાંચમી સપ્ટેમ્બર છે, એમ કહે છે કે શિક્ષકોનો દિન છે, શિક્ષક દિવસ છે, ગુરુ એ મા સમાન સ્તર છે. શું મા સમાન જેનું સ્તર છે એની સામે તમે સતત ખોટું બોલશો? આ તમારા વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા, કેટલાક વાયદા કરશો? આજે અમે ફક્ત નોટિફિકેશન લેવા માટે, અને બીજો અમારો અગત્યનો મુદ્દો છે કે તમે જૂના શિક્ષકોની જે જગ્યામાં વધારો કર્યો છે, મતલબ એ જૂના શિક્ષકોની જગ્યા નથી, એ એક ભરતી થયેલા શિક્ષકોની બદલી પ્રક્રિયા છે, પણ એને ભરતીનું નામ આપવામાં આવ્યું છે. તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને તમામ માધ્યમોમાં જગ્યા વધારવામાં આવે. જે ચોવીસ હજાર સાતસો છે એમાં હવે વધારે જગ્યા ખાલી પડશે, તો એ જગ્યા વધારો કરવામાં આવે, કારણ કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ઇનફ જગ્યા છે નહીં. તો અમારી એક જ માંગ છે કે આજે તમે નોટિફિકેશન જાહેર કરો. અમે તો રજૂઆત કરવા માટે આવ્યા છીએ, પણ હજી તો અમે સચિવાલય સુધી ના પહોંચે કે સચિવાલયની સામે અમને ઊભા રાખી દીધા છે. હવે આગળ શું પ્રક્રિયા થાય, અમને રજૂઆત કરવા દે છે કે નથી કરવા દેતા, કે દર વખતની જેમ અમને ડિટેન કરીને ત્યાં બેસાડી રાખીને અમારો દિવસ ફેલ કરે છે. અમે કોઈ પણ પ્રકારની બીજી માંગણી નથી, અમારે ફક્ત આવેદન આપીને રજૂઆત કરવી છે અને અમારે મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રીશ્રીને મળવું છે કે દાદા તમે તો સંવેદનશીલ છો, આ તમે અમે તો તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તમારી અમારી લાગણીઓ સાથે હવે તમે ખેલો છો. શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય કે મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ જો આવું ભોગવવું પડે તો અમે કયા ગુજરાતમાં જીવી રહ્યા છીએ? સૌથી મોટો સવાલ છે કે જ્યાં વાયદાઓ પૂરા નથી થતા, કોઈ પણ પ્રકારનો વાયદો હજુ સુધી પૂરો કરવામાં આવ્યો નથી, જે સમયસર થયો.